ગુરુદેવ. નમસ્તે મારા વાલા મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. કોઈ પાપી રાજાના દેશમાં રહેવા કરતાં કોઈ અન્ય દેશમાં જઈને રહેવું સારું છે. પાપી, સ્વાર્થી, દગાબાજ મિત્રો કરતાં બહેતર એ છે કે મિત્રો જ ન હોય. ચરિત્રહીન ઉલટા પત્ની કરતાં કુંવારા રહેવું ઉત્તમ છે. ચરિત્રહીન પત્ની ઘરમાં હોય તો એ ઘરમાં કદાપી સુખ શાંતિ નથી હોતા. જ્યાંનો રાજા પાપી હોય તેની પ્રજાને કદી સુખ નથી મળતું. જો કોઈ દુષ્ટ વ્યક્તિને ગુરુ પોતાનો શિષ્ય બનાવી લેશે તો ગુરુની શાંતિ નહીં મળે અને તેને બદનામી થશે. દરેક બુદ્ધિમાન વ્યક્તિએ મરઘાથી ચાર ગુણો શીખવા જોઈએ, જેમ કે સવારે વહેલા ઉઠી જવું, યુદ્ધ માટે કાયરતા ન દાખવી, કોઈ પણ ખાવાની વસ્તુ લાવે તો પરિવાર સાથે વહેંચીને ખાવી અને પોતાની પત્નીને વફાદાર રહેવું. આ ચાર ગુણો અપનાવી જીવનારનો માનવી ક્યારે અસફળ નથી બનતો. સારી રીતે લાભદાયક વાત જ્યાંથી મળે માણસે શીખી લેવી જોઈએ. માણસે કાગડામાંથી ચાર ગુણો શીખવા જોઈએ. કાગડો હંમેશા એકાંતમાં મૈથુન કરે છે. લુચ્ચાઈમાં તે મોખરે છે. ક્યારેક આવનાર ખરાબ સમય માટે તે પોતાની પાસે ભોજનનો સંગ્રહ રાખે છે. તે કદી પણ આળસુ નથી બનતો અને કદી કોઈની ઉપર વિશ્વાસ નથી કરતો. માનવીએ કૂતરાથી પાંચ ગુણો શીખવા જોઈએ. વધારે ભૂખ હોવા છતાં જેટલું મળે તેટલું ખાઈને સંતોષ માનવો. હંમેશા ગાઢ નિંદ્રા માણવી. ગાઢ નિંદ્રામાં હોવા છતાં હંમેશા સજાગ રહેવું. વફાદારી નિભાવવી. શત્રુ અને મિત્રની ઓળખાણ રાખવી અને શત્રુ પર આક્રમણ કરવું. જો માનવી સારા ગુણો સમજે અને અપનાવી લે તો એ માનવીને જીવનભર નિષ્ફળતા નહીં મળે. આવા લોકો હંમેશા ઉન્નતિ કરતા રહેશે. ધન, લાભ, યશ, કીર્તિ બધાએ માનવીને મળે છે. બુદ્ધિમાન એવા માનવીને માનવામાં આવે છે જે ધીરજવાન હોય, સહનશીલ હોય, જે દુઃખ આવવાથી રડે નહીં અને સુખ મળવાથી એકદમ ફૂલાઈ જાય નહીં. ધનનો નાશ થવાથી દરેક માનવીને પીડા થાય છે. કોઈ દુષ્ટના અપમાન કરવાથી માનસિક કષ્ટ થાય છે, પરંતુ બુદ્ધિમાન માનવી એ જ છે જે દુઃખને, કષ્ટને હૃદય પર ભારરૂપ બનવા નથી દેતો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.